નવ નવેમ્બરના રોજ ક્રાઇમ બ્રાન્ચમાં એક ગુસ્સી ટોકનો ગુનો દાખલ થયો હતો એમાં પેન્ના ગેંગના જે માણસો એ ડિવિઝન વિસ્તારમાં મનેલ ફાયરિંગમાં સામેલ હતા એ બનાવને ધ્યાને લઈ એના વિરુદ્ધ જીસીટીઓસીની પ્રક્રિયા હાથ ધરવામાં આવેલ હતી આ ગુનામાં કુલ સત્તર આરોપી હતા જેમાં પંદર આરોપી પોલીસ કસ્ટડીમાં હતા અને અમુક અમુકને પકડી લીધેલ હતા દો આરોપી ફરાર હતા જેમાં એક અમરદીપસિંહ કૃપાલસિંહ ઝાલા જેના વિરુદ્ધ 5 ગુના છલાદસ વર્ષના અમે ધ્યાન લે દિદેલા હતા અને એક મિલન নরબેરામ ભાઈ કોંડલિયા જેના વિરુદ્ધમાં 7 વર્ષ છલાદસ વર્ષમાં એક 7 ગુના કરેલા હતા એક અમે ધ્યાન લે દિદેલા હતા આ બનને આરોપીઓને ક્રાઈમ બ્રાન્ચ દ્વારા પકડી પાડવામાં આવેલ છે આ બનને વિરુદ્ધ મારમારી ખૂની કોશિશ અને મની મની લેન્ડિંગ જેવા ગુનાઓનો દાખલ થયેલો છે અને આલમા જીસીટીઓસી ની તપાસ એસીપી શ્રી બસિયા સાહેબ ચલાવી રહ્યા છે અને તમામ આરોપીઓની મિલકત ની વિગતો મેળવી લીધી છે અને અમુક અમુક આરોપીઓ પાસે જે આરએમસી ના ગેરકાયદેસર क्वાર્ટર્સ એની પાસે એની કબજેમાં હોવાનું ધ્યાન આવેલ છે અને એના પાસેથી કબજો મેળવી ખાલી કરાવવી અને સરકાર શ્રી નાસ્તક લઈ લેવાની પ્રક્રિયા હાલ ચાલુ આતર્વમાં આવેલ છે